મોતીવાડા હનુમાન મંદિર પાસેથી દારૂ ભરેલી રિક્ષા ઝડપાઈ. ચાલકની ધરપકડ કરી પોલીસે 30,000નો દારૂ અને રિક્ષા મળી 70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અરુણભાઈ સહિતના પોલીસ કર્મીઓ ગુરુવારના રોજ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન બપોરે એકાદ વાગ્યે બાતમી આધારે મોતીવાડા હનુમાન મંદિર આગળ વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ઓટો રિક્ષા નંબર GJ 15 TT 2161 આવતા અટકાવી હતી અને તલાશી લેવામાં આવતા પારડી પોલીસને રિક્ષામાંથી વિદેશી દારૂની બોટલ નંગ 240, જેની કિંમત રૂપિયા 30,000નો મુદ્દામાલ મળી આવતા 40,000ની રિક્ષા મળી કુલ્લે રૂપિયા 70,000નો મુદ્દામાલ જપ્ત કરી ચાલક રામકુમાર રામબાબુ ભારતીયા, રહે નવસારી, કાલિયાવાડી નંદવદન સોસાયટીની ધરપકડ કરી છે.